નવસારી મહાનગરપાલિકાના 3 કરોડ 96 લાખના ખર્ચે બનાવેલા ડોલી તળાવમાં ભ્રષ્ટાચારની બુમરાણ ઉઠી છે. કોના દબાણમાં નવસારી મહાનગરપાલિકાએ અધૂરા કામમાં લોકાર્પણ કરી દેવામાં આવ્યું? હજુ તો તળાવ તો ઉદ્ઘાટન કે 3 મહિનાનો સમય થયો છે, ત્યાં જ બાળકોના રમવાના સાધનો તૂટેલી હાલતમાં છે, જેથી સાધનોની ગુણવત્તા હલકી કક્ષાની હોય એવું સ્પષ્ટ જોવા મળે છે. સ્થળ પરથી જોતા બીજા અન્ય સાધનો પણ તૂટી શકે છે, જેથી બાળકોના જીવનો જોખમરૂપ લાગી રહ્યું છે. તળાવની ફરતે આવેલી લોખંડની ગ્રીલ, જેના પર 3 મહિનાના ટૂંકા સમયમાં જ કાટ લાગી ગયો છે. જો 3 મહિનામાં જ કાટ લાગી જતો હોય તો આ લોખંડની ગ્રીલ હલકી કક્ષાની વાપરી હોય તેવું સ્પષ્ટ નજરે પડે છે. કમ્પાઉન્ડ વોલ ફરતે જે પાણીની પાઇપલાઇનમાં લીકેજ જોવા મળ્યું છે, તેને પ્લાસ્ટિક થેલીઓ અને સાયકલની ટ્યુબથી બાંધવામાં આવ્યું છે. કમ્પાઉન્ડ વોલમાં ઠેર ઠેર તિરાડો જોવા મળી રહી છે. પાણીની પરબ બનાવવામાં આવી છે, જ્યાં પાણી પીવા માટે નળ નાખવામાં આવ્યા નથી અને વીજ પોલ પણ તૂટેલા જોવા મળ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, મહાનગરપાલિકા દ્વારા આજથી 3 મહિના પહેલા ડોલી તળાવનું બ્યુટિફિકેશન કરવામાં આવ્યું અને તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ ડોલી તળાવ 3 કરોડ ને 96 લાખના ખર્ચે બનાવવામાં આવ્યું છે. ડોલી તળાવની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયું હોય તેવી લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે અને તે માટે આજે અમે પોતે અહીં ઉપસ્થિત છીએ. આ ડોલી તળાવની અંદર જો વાત કરીએ તો બાળકોને રમવા માટેની જે સાધનો ખરીદવામાં આવી છે એ સાધનોમાં પણ ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો હોય તેવું લાગે છે, કારણ કે સાધનો પણ તૂટેલી હાલતમાં જોવા મળ્યું. લોકોને સુવિધા માટે જે પાણીના પરબ બનાવવામાં આવ્યા છે એ પરબની શરૂઆત હજુ સુધી નળ ત્યાં લગાવવામાં આવ્યું નથી. ફક્ત ને ફક્ત પરબ બનાવવામાં આવ્યું છે, પરંતુ હજુ પાણી કનેક્શન આપવામાં આવ્યું નથી. ત્યારે હાલ તો હજુ 3 મહિના થયા અને પાઇપલાઇન પણ અમને લીકેજ જોવામાં મળ્યું છે, જ્યાં પ્લાસ્ટિક અને ટ્યુબ બાંધીને લીકેજને બંધ કરવામાં આવ્યું છે. તળાવની કિનારે કલર કામ હજુ ચાલુ છે, એટલે કે કહી શકાય કે હજુ કામ શરૂઆત છે, અધૂરું કામ છે. જો કામ અધૂરું છે તો 3 મહિના પહેલા કયા આધારે આ લોકોએ મુહૂર્ત કરવાની શું જરૂર હતી, ઉદ્ઘાટન કરવાની શું જરૂર હતી? બીજી વાત અમે જોયું કે જે વીજળીના પોલ છે, જે બ્યુટિફિકેશન માટે વીજળીના પોલો ઊભા કરવામાં આવી છે, તે પોલ પણ તૂટેલી હાલતમાં અમને જોવા મળ્યું છે. અને ટોયલેટ સીટ પણ તૂટેલી હાલતમાં છે, જે અત્યારે હાલ બંધ હોવાથી એના દ્રશ્યો બતાવી શકાય તેમ નથી, પરંતુ ટોયલેટ સીટ પણ તૂટેલી હાલતમાં છે. જે દિવાલો છે, દિવાલોની અંદર તળ જોવા મળી અને જે ગ્રીલ તળાવ ફરતે જે ગ્રીલ કરવામાં આવ્યું છે એ ગ્રીલની અંદર હાલ તો 3 મહિના થયા એની અંદર કાટ જોવા મળે છે. જો 3 મહિનાની અંદર આ લોખંડમાં અંદર જો કાટ લાગતો હોય તો આવનાર સમયમાં કેટલું ટકાઉ હશે અને કેટલું ચાલશે એ જોવાનું રહ્યું. આ સાથે આ તળાવની અંદર ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે, એની અંદર ખરેખર તપાસ થવું જોઈએ અને મહાનગરપાલિકાના જવાબદાર અધિકારી ઉપર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ તેવી લોકોની માંગ છે. અજીતસિંહ ઠાકુર, Divyang News, Navsari.